શું બનાવી છે દેવ?
ચોળી બટાકાનું શાક. તેલવાળું બનાવવું છે કે રસાવાળું?
તેલવાળું, મતલબ રસાવાળું એમ.
ઓકે, તો મેં 4થી 5 મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે. થોડી રાઈ, અજમાને હિંગમાં વઘારવાનું હોય.
કેમ, અલગ હોય વસ્તુ?
ચોળી, ગવાર, ભીંડા, અમુક અમુક એવા શાક હોય જે અજમાને હિંગમાં વઘારાય.
ઓકે.
રાઈ કકડી ગઈ છે. હવે આપણે અડધી ચમચી અજમો, અડધાની અડધી ચમચી હિંગ નાખશું અને એક ચમચી ઉપર જેવું ખાલી લસણની પેસ્ટ છે એ નાખીશું. એક ટામેટો ઝીણું સમારેલું છે એ લઈ લો. હવે આની અંદર આપણે મસાલો કરશું. અડધી ચમચી હળદર, એક ચમચી જેટલું મરચું નાખ્યું છે, એક ચમચી જેટલું ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરી લો. સ્વાદ બેલેન્સ કરવા માટે એક ચમચી જેટલી ખાંડ નાખી છે. એકાદ મિનિટમાં તેલમાં મસાલો સરખી રીતે ચડી જાય એટલે ચોળી અને બટાકા પાણીમાં ધોઈ સમારી નાખી દો. પ્રોપર મિક્સ કરી લીધું છે. હવે હું આની અંદર 2થી 3 ચમચી જેટલું પાણી નાખું છું અને હવે કુકર બંધ કરીને મીડિયમ તાપ પર હું 3 સીટી મારી લઈશ.
મારતો.
જાઓ ને.
તે કીધું ખરા, તું તને સીટી માર લઈશ.
જાઓ ને યાર.
<laughs> મારને દે સીટી.
કરતા કરી પાછા.
તો આપણું શાક થઈ ગયું છે. જો, પાણી એકદમ માપનું છે, રસો એકદમ માપનો છે
હા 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 હા, શું સુગંધ આવી રહી છે દેવ!
અને ચોળી ચડી પણ ગઈ છે.
સુપર બાકી. ભાઈ, ચોળીનું શાક એકદમ રેડી થઈ ગયું છે મસ્ત. બાકી જો હે દેવ, દેખાવ જેટલો ડિલિશિયસ છે ને, આનો શું કહું તને, એકદમ ગજબ. બસ બસ બસ, બહુ કાઢી દીધા. કારણ ઘી બહુ ઓછું દેવ. પછી બે રોટલી મારી, એ નીચેની બે મારી, એકદમ ઓછું ઘી. ટેસ્ટ કરો દેવ, ચલો. કેવું? ગજબ ને?